અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશની સ્ટાઇલમાં સુરત શહેર પોલીસની કામગીરી શરૂ થઈ છે. કેટલાક ઇસમો દ્વારા સરકારી જગ્યા પર કબજો કરવામાં આવ્યો હતો. મંદિરની બાજુમાં જીમ બનાવવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસના બંદોબસ્ત વચ્ચે એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે સ્થાનિક ઇસમ હાસિમ નામના વ્યક્તિની જગ્યા પર બુલડોઝર ફેરવી સુરત શહેરની પોલીસની કામગીરી થઈ છે. Nikhil Mishra, GTV news, Surat.
અત્યારે લિંબાયતના ભાવનાનગર સોસાયટીમાં એક ગેરકાયદેસર રીતના જીમખાના અને એક ક્રિકેટનું જે બોક્સનું ગ્રાઉન્ડ હોય એવું બનાવેલું હતું, નાનકડું નેટવાળું. આ બંનેને ગેરકાયદેસર હોવાથી એસએમસીની ટીમ, સુરત શહેર ડીસીપી એસઓજીની ટીમ અને ઝોન 2 પોલીસની ટીમ, આ ત્રણેય ટીમોએ ભેગા થઈ અને આ ડિમોલિશનની કામગીરી હાથ ધરેલ છે. આ ડિમોલિશનમાં જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર બનાવનાર હાશિમ સિદ્દીકી કરીને એક વ્યક્તિ છે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તાજેતરમાં પણ એના વિરુદ્ધ ગુનો એક દાખલ થયો હતો કે જેમાં એના કેટલાક માણસોએ આ જ સોસાયટીના અમુક લોકોને માર માર્યો હતો અને ધમકીઓ પણ આપી હતી. અમારા સુરત શહેરના સીપી સાહેબે અને રાજ્ય સરકારશ્રીએ પણ આ બાબતે જણાવેલ છે કે કોઈ પણ અસામાજિક તત્વો કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ કરે અથવા આવા કોઈ પણ ગેરબંધારણીય કામગીરી કરતા હોય તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને આજે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને આગળ પણ આવા કોઈ પણ વ્યક્તિ આ કોઈ પણ પ્રકારનું આવું એન્ક્રોચમેન્ટ કરશે તો એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
લીંબાયત વિસ્તારમાં એક આસિમ સિદ્દીકી નામનો અસામાજિક તત્વ છે, જેના વિરુદ્ધ 20થી વધુ ગુના નોંધાયેલા છે અને હાલમાં જ એને સોસાયટીના રહીશોને એને એક વધારાનો એને હેરાન કરતો એક વિડીયો સામે આવ્યો હતો અને એને ગુનો દાખલ થયો છે. તો એના અનુસંધાનમાં તપાસ કરવામાં આવી તો એને ઘણું ઇલીગલ કન્સ્ટ્રક્શન એસએમસીની જમીનોમાં કરેલ છે. તો આવા અસામાજિક તત્વોને એક મેસેજ છે કે જો તેઓ લો એન્ડ ઓર્ડર ડિસ્ટર્બ કરશે તો તેમને ક્યાંય છોડવામાં નહીં આવે અને એમને સંપૂર્ણ રીતે જે પણ ગેરકાયદેસર હશે એમાં નેસ્ત નાબૂદ કરવામાં આવશે.